ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના પૂણાગામ વિસ્તારમાં સલૂનની દુકાન ચલાવતા નિર્મળભાઈ ભાનુભાઈ ચૌહાણનો સાળો ઉધના સ્થિત સિલિકોન શોપર્સમાં આવેલા સ્ટાર પ્રોજેક્ટ નામની ઓફિસમાં કામ કરે છે. અહીં ઓફિસ ધરાવતા પાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર છાયા ભુવાના પુત્ર રાહુલ રશ્મિન ભુવાએ પોતાનું સુરત મહાનગરપાલિકા કચેરી અને પોલીસ તંત્રમાં મોટું સેટિંગ હોવાની વાતો જેનિસને કરી હતી. એટલું જ નહીં, પરંતુ જેનિસને પોલીસ અને પાલિકામાં એકાઉન્ટ વિભાગમાં નોકરી અપાવવાની પણ રાહુલે લોભામણી લાલચ આપી હતી. નિર્મળભાઈએ પોતાના સાળા જેનિસ સાથે ઉધના સ્થિત સિલિકોન શોપર્સમાં આવેલી રાહુલની ઓફિસે વર્ષ 2021માં સંપર્ક કર્યો હતો. અહીં આવેલી ઓફિસમાં રાહુલ ભુવાની સાથે તેનો નાનો ભાઈ નીરવ અને હેમંત ચૌહાણ પણ હાજર હતા. રાહુલ દ્વારા નિર્મળભાઈના દીકરા ધાર્મિકને સુરત મહાનગરપાલિકામાં કચેરીમાં નોકરી અપાવવાનો વિશ્વાસ અપાવ્યો હતો, જેના અવેજ પેટે રૂપિયા 5 લાખ જેટલી રકમની માંગણી કરી હતી. પરિવાર સાથે ચર્ચા કર્યા બાદ નિર્મળભાઈ દ્વારા પોતાના દીકરા અને ભાઈના દીકરા અક્ષયને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન SMCમાં એકાઉન્ટ વિભાગમાં નોકરી અપાવવા માટે રૂપિયા 4.5 લાખ જેટલી રકમ રાહુલ ભુવાને આપી હતી. રાહુલ ભુવાએ ધાર્મિક તેમજ અક્ષયને પાલિકાનો કોલ લેટર પણ આપ્યો હતો, જેથી વિશ્વાસ અને ભરોસો વધી જતા અન્ય એક ઓળખીતા વિજય ભટ્ટીનો પણ સંપર્ક કરાવ્યો હતો, જેને પણ પાલિકામાં નોકરી અપાવવા માટે ભુવા બંધુઓએ 3.60 લાખ રૂપિયા જેટલી રકમ પડાવી હતી. અરજીના અનુસંધાને ભુવા બંધુઓને ઉધના પોલીસ દ્વારા લેખિતમાં નિવેદન લખાવવા માટે નોટિસ પણ બજાવવામાં આવી હતી. વારંવાર નોટિસ આપવા છતાં કોઈ ઉત્તર કે નિવેદન લખાવવાની તસદી લેવામાં આવી ન હતી. છેતરપિંડીનો ભોગ બનેલા લોકોની ફરિયાદના આધારે ગુનો દાખલ કરી ઉધના પોલીસે ભુવા બંધુઓ સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.